સત્તર ઓગસ્ટ સૂર્યસંક્રાંતિના રોજ ચાર રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે ગુરુની કૃપાથી લગ્ન નક્કી થશે હા મિત્રો તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસ સૂર્યસંક્રાંતિના રોજ અચાનક આ ચાર રાશિઓને લગ્નના ખૂબ મોટા શુભ સમાચાર મળવાના છે સૂર્ય સંક્રાંતિ પર આ ચાર રાશિઓને ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ મળવાના છે કારણ કે સત્તર ઓગસ્ટે સૂર્યદેવસિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે જ્યાં કેતુ સાથે મહાયુતિની સાથે આ ચાર રાશિઓના કોષ પણ અચાનક ખુશીઓથી ભરાઈ જવાના છે હા મિત્રો સૂર્ય આ ચાર રાશિઓ માટે લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યો છે હવે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસમી ભગવાન નારાયણ પોતાની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો અંત લાવવાના છે હા મિત્રો તો મિત્રો તમારે આ વીડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વીડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે હા મિત્રો હા મિત્રો હું તમને જણાવી દઉં કે જ્યોતિષની દૃષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રાખવાથી લગ્નમાં ઘણો વિલંબ થાય છે તેઓ લગ્ન વિશે ખૂબ ચિંતિત થઈ જાય છે મિત્રો લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકોનું માંગલિક હોવું પણ છે હા મિત્રો મિત્રો તેમના લગ્ન યોગ સત્તાવીસ ઓગણત્રીસ એકત્રીસ તેત્રીસ પાંત્રીસ અને સાડત્રીસમાં વર્ષમાં બને છે જો યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્નના યોગ ક્યારે બને છે મિત્રો જે વર્ષમાં શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જોઈ રહ્યા હોય ત્યારે લગ્નના યોગ બને છે સાતમા ઘરના સ્વામીની મહાદશા અંતર્દશા અથવા શુક્ર ગુરુની મહાદશા અંતર્દશામાં લગ્નનો મજબૂત યોગ છે સાતમા ઘરના સ્વામી સાથે બેઠેલા ગ્રહ અથવા સાતમા ઘરના સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશા અંતર્દશામાં લગ્ન શક્ય છે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય પોતાની રાશિ બદલીને સાતમા ઘરમાં બેસવાનો છે જેના કારણે પાંચ રાશિઓને લગ્ન તેમજ સુખ સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે હા મિત્રો વૈદિક જ્યોતિષમાં ગુરુને સમૃદ્ધિ જ્ઞાન વૈભવ આધ્યાત્મિકતા જ્યોતિષ અને સન્માનોનો કારક માનવામાં આવે છે તેથી જ્યારે પણ સૂર્યની ગતિમાં ફેરફાર થાય છે ત્યારે તેનો આ ક્ષેત્રો પર ખાસ પ્રભાવ પડે છે તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટના રોજ ગુરુ પોતાના નક્ષત્ર પુનર્વસુ નક્ષત્રમાં ગોચર કરશે હા મિત્રો સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે બાર વાગીને એક મિનિટ વાગ્યે ગુરુ મિથુન રાશિમાં રહીને પુનર્વસુ નક્ષત્રના સાતમા ભાવમાં પ્રવેશ કરશે અને સત્તર ઓગસ્ટના રોજ સૂર્યકેતુ સાથે મહાયુતિ કરશે જેના કારણે સૂર્ય અને ગુરુના નક્ષત્ર પરિવર્તનની અસર બધી રાશિના લોકો પર જોવા મળશે પરંતુ ચાર રાશિઓ એવી છે જેમના માટે આ સમયે સુવર્ણ સમય શરૂ થઈ શકે છે ગુરુ અને સૂર્ય આ ચાર રાશિઓ માટે લગ્નના મજબૂત યોગો બનાવવા જઈ રહ્યા છે હા મિત્રો આ સાથે આ રાશિઓ માટે અચાનક નાણાકીય લાભ અને સૌભાગ્યની શક્યતાઓ પણ છે તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા ભગવાન વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં એક જયકાર લખવો જોઈએ અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે તો મિત્રો ચાલો જાણીએ કે કઈ છ રાશિઓ છે જેના માટે લગ્ન માટે મજબૂત યોગ છે નંબર એક સિંહ સિંહ રાશિના લોકો અમે તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય સંક્રાંતિના દિવસે તમને સારા લાભ મળવાના છે હા મિત્રો આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને સિંહ રાશિના લોકો માટે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવાના છે જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે ગુરુના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે હા મિત્રો જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે ત્યાં તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે સાથે જ તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટનો દિવસ સિંહ રાશિના જાતકો માટે શુભ દિવસ બનવાનો છે સિંહ રાશિના જાતકો ખૂબ વિચાર કરીને દરેક કાર્ય કરવાનું પસંદ કરશે અને તમને તમારા જીવનસાથી તરફથી દરેક બાબતમાં પૂરતો સહયોગ મળતો રહેશે તમે તમારા માટે નવા કપડાં નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો જો ખાનગી નોકરી કરતા લોકો નવી નોકરી શોધી રહ્યા છે તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુની કૃપાથી બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે ભાઈ બહેનોનો સહયોગ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશે હા મિત્રો સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસ સૂર્ય અને ગુરુ તેજસિંહ રાશિના શુભ પ્રભાવથી હવે તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે હા મિત્રો તો મિત્રો સત્તર ઓગસ્ટથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો નંબર બે મિથુન તમને જણાવી દઈએ કે મિથુન રાશિના જાતકોના ઘરમાં સત્તર ઓગસ્ટ સૂર્ય સંક્રાંતિથી લગ્નની ઘંટડી વાગી શકે છે હા મિત્રો ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભયોગ બનવા જઈ રહ્યા છે જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે જે જાતકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે હા મિત્રો તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને સમજદારીથી તમને જે જોઈએ છે તે બધું મળશે પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાઓનો લાભ મળી શકે છે મિત્રો જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો તમારા સાસરિયાઓ સાથે સારા સંબંધો રહેશે અને તેમનાથી પણ લાભ થશે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો તમે સાંજનો સમય પરિવાર સાથે મજા કરવામાં વિતાવશો હા મિત્રો આ સાથે ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે આ સમયે વ્યવસાયમાં નફો મળવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને સત્તર ઓગસ્ટથી ગુરુની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે આવકની સાથે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્નજીવનમાં પ્રેમ રહેશે હા મિત્રો મિત્રો સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસમી તમારી કૌટુંબિક મુશ્કેલીઓ પણ દૂર થવા જઈ રહી છે તેથી મિત્રો આ સમયનો સંપૂર્ણ લાભ લો નંબર ત્રણ કર્ક કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય સંક્રાંતિ પર સૂર્યગુરુની કૃપાથી તમને સારા લાભ આપશે હા મિત્રો આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે ભગવાન વિષ્ણુની કૃપાથી સત્તર ઓગસ્ટથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે હા મિત્રો તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના ઘનશ્યમાં પરિવારની સલાહથી તમને સારા લાભ મળશે લગ્નની શક્યતાઓ છે તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે જેમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે આ સમયે કોઈ પણ એકલ વ્યક્તિને જીવનસાથી મળી શકે છે જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો આ સાથે અમે તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણના આશીર્વાદથી કર્ક રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે તમે બાળક તરફથી કોઈ મનપસંદ સમાચાર સાંભળી શકો છો જેના કારણે તમે રાહતનો શ્વાસ લેશો અને તમારા સન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને પૈસા મેળવવાના નવા રસ્તા પણ મળશે જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અનબનાવ હોય તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો હા મિત્રો સત્તર ઓગસ્ટ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે નંબર ચાર ધનુ ધનુ રાશિના લોકો તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસની ખુશી તમારા દરવાજા પર દસ્તક આપવા જઈ રહી છે હા મિત્રો સૂર્યમિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો હોવાથી ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત થઈ ગઈ છે જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી સમસ્યાઓનો પળવારમાં અંત આવશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહનાઈનો અવાજ સંભળાશે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે તે જ સમયે પ્રેમમાં રહેલા લોકો માટે તેમના માતાપિતાના સહયોગથી લગ્નની સંપૂર્ણ શક્યતાઓ છે આ સાથે તમારા જીવનમાં પણ ભગવાનની કૃપા રહેવાની છે સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસ તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે હા મિત્રો જે કોઈને લગ્ન સંબંધમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો મિત્રો આ સમસ્યાઓનો અંત આવવાનો છે આ સમયે ભગવાનની કૃપા તમારા પર છે તમારું મન પણ રાજયથી ખુશ રહેશે તમને સંબંધોમાં મજબૂતી જોવા મળશે ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે જેના કારણે તમારું મન ખુશ રહેશે સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડીથી પણ રાહત મળશે જો તમે કોઈ નવા વ્યવસાય મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે સારું રહેશે જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અનબનાવ હતો તો તે સમાપ્ત થશે નોકરી અને વ્યવસાયમાં દુશ્મનો પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે જે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અનબનાવ ચાલી રહ્યો છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે તો મિત્રો હમણાં જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી ન દો સત્તર ઓગસ્ટ બે હજાર પચ્ચીસના રોજ સૂર્યનો પોતાના ઘરમાં પ્રવેશ તમારા લગ્ન સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની પ્રબળ શક્યતાઓ પણ ઊભી કરશે હા મિત્રો આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે તો મિત્રો આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ ગ્રહનો અપાર આશીર્વાદ રહેવાનો છે સત્તર જૂન બે હજાર પચ્ચીસમી પાંચ રાશિઓના લગ્નની પ્રબળ શક્યતાઓ છે હવે ચાર રાશિઓના સંબંધોને પુષ્ટિ મળતા કોઈ રોકી શકશે નહીં તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડિયોને લાઇક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો